જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો દસમો અને અગિયારમો એમ બે શ્લોક સમજીશું. અનેક વક્ત્ર નયનમ નેકાદ્ભુત દર્શનમ અનેક દિવ્યાભરણમ દિવ્યાનેકોદતાયુધમ દિવ્યમાલ્યા અંબરધરમ દિવ્યગંધાનુલેપનમ સર્વાશ્ચર્યમ દેવમ અનંતમ દિવ્યતોમુખમ. અર્જુનને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દિવ્ય માળાઓ તથા વસ્ત્રોથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપનવાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. આ બે શ્લોકમાં અનેક શબ્દનો પુનઃ પુનઃ થયેલો ઉપયોગ દર્શાવે છે કે અર્જુન જે રૂપમાં દર્શન કરી રહ્યો હતો તેના હસ્ત, મુખ, ચરણ તથા અન્ય આવિર્ભાવોની કોઈ સીમા ન હતી. આ રૂપ સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપક જણાતું હતું, પરંતુ ભગવત કૃપાથી રથમાં બેઠેલા અર્જુન તેમના એક જ સ્થળેથી તેનું દર્શન કરી રહ્યો હતો. તે બધું કૃષ્ણની અચિંત્ય શક્તિના લીધે જ શક્ય થયું હતું. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.